ગુજરાતમાં નવા વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરીને ગુજરાતમાં 2 દિવસ અતિ ભારે વરસાદ પડી શકે એવી શક્યતાઓ છે. આપણે અત્યાર સુધી હવામાન વિભાગની આગાહી વિશે વાત કરતા આવ્યા છે, પરંતુ આજના દિવસે કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે, તેની સાથે કયા એવા ગામડાઓ છે કે જ્યાં એલર્ટ આપવામાં આવ્યું છે, તેના વિશેની પણ વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વેધર અપડેટ અને હું છું હંસિની. ગુજરાતમાં નવા વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. આગામી 48 કલાક ક્યાંક ગુજરાત માટે અતિ ભારે છે. ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં અત્યારથી જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોના પણ જે ગામડાઓ છે ત્યાં પણ ક્યાંક એલર્ટ આપવામાં આવ્યું છે. તેની સાથે જો વાત કરવામાં આવે તો સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર છે એ લોકોએ પણ ગાંધીનગરમાં તાત્કાલિક ધોરણે મિટિંગ બોલાવી છે. એનડીઆરએફ અને એસડીઆરએફની જે ટીમો છે એને પણ અત્યારથી સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. સૌથી પહેલા તો આજના દિવસનો વરસાદ કેવું રહેવાનું છે, કયા જિલ્લાઓમાં એલર્ટ આપવામાં આવ્યું છે અને ખાસ કરીને કયા એવા જિલ્લાઓ છે કે જે અતિ ભારે વરસાદ પડી શકે છે એને સમજવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને જો વાત કરવામાં આવે 5 વાગ્યાની આસપાસ જોઈ શકાય છે કે સમગ્ર મધ્ય ગુજરાતમાં ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સુરેન્દ્રનગર છે, બોટાદ છે, તેની સાથે વિરમગામ છે, અમદાવાદ છે, ધોળકા છે, નડિયાદ છે, અહીં ભારે વરસાદ પડી શકે છે. એ બાદ જો વાત કરવામાં આવે ઉત્તર ગુજરાતની તો ખાસ કરીને રાધનપુર છે, રાપર છે, મહેસાણા છે, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. દાહોદ છે, ગોધરા છે, તેની સાથે લુણાવાડા છે, વડોદરા છે, બોડોલી છે, રાજપીપળા છે, અમોદ છે, ભરૂચ છે, સુરત છે, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. જે દરિયાકાંઠાના જિલ્લાઓ આવેલા છે ત્યાં પણ ભાવનગર છે, અલંગ છે, મહુવા છે, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતા છે. ખાસ કરીને આની ક્યાંક સીધી અસર છે તે ઉત્તર ગુજરાત બાજુ વધારે જોઈ શકાય છે, જેમાં રાધનપુર છે, પાલનપુર છે, મહેસાણા છે, થરાદ છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે કે રાપર છે જે ઉત્તર ગુજરાત બાજુ આવેલું છે, અહીં ક્યાંક સીધી જ અસર 5 વાગ્યાની આસપાસ જોવા મળી રહી છે. એ બાજુ વાત કરવામાં આવે લગભગ સાંજના 7 વાગ્યાની આસપાસ હજી આ વરસાદ છે તે ક્યાંક વધારે તીવ્ર થતો હોય એવું દેખાઈ રહ્યું છે. ખાસ કરીને આ વખતે આજે વરસાદી રાઉન્ડની સીધી અસર છે તે મધ્ય ગુજરાતમાં થતી હોય એવું લાગી રહ્યું છે. તેમાં સુરેન્દ્રનગર છે, વિરમગામ છે, અમદાવાદની આસપાસના વિસ્તારો છે ત્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. ખેડબ્રહ્મા છે, તેની સાથે પાલનપુર છે, હિંમતનગર, મહેસાણા, રાધનપુર છે. વાત કરવામાં આવે રાપરમાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે ને જે રાજસ્થાન બાજુનો ભાગ છે, જે આબુ રોડ કહી શકાય છે તે વિસ્તાર છે, ત્યાં ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે ને તેની સીધી અસર છે તે ઉત્તર ગુજરાત બાજુના જેટલા પણ વિસ્તારો આવેલા છે ત્યાં પણ ક્યાંક થતી હોય એવી શક્યતાઓ લાગી રહી છે. મધ્ય ગુજરાતમાં પણ ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વિરમગામની આસપાસના વિસ્તારો એટલે કે અમદાવાદ છે, ધોળકા છે, સુરેન્દ્રનગર છે, એ દરેક વિસ્તારોમાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. નીચેના જિલ્લાઓની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને સુરત છે, વલસાડ છે, ત્યાં ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લગભગ સાંજના 7એક વાગ્યાની આસપાસ જોઈ શકાય છે. એ બાજુ વાત કરવામાં આવે લગભગ 9 વાગ્યાની આસપાસ પણ ક્યાંક આ વરસાદ છે તે વધારે તીવ્ર થતો હોય એવું લાગી રહ્યું છે. એક બાજુ જે સિસ્ટમ સક્રિય થઈ છે, બીજી બાજુ જે લો પ્રેશર છે તે પણ વધારે મજબૂત બન્યું છે અને એના જ કારણે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં જે 2 દિવસ છે તે અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. 9એક વાગ્યાની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને ધોળકા છે, અમદાવાદ છે, મહેસાણા છે, રાધનપુર છે, એ બાજુ વાત કરવામાં આવે પાલનપુરની આસપાસના વિસ્તારો છે, થરાદ છે, ત્યાં ક્યાંક વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. સરદાર સરોવર જે ડેમ છે તેના પણ મોટા ભાગના દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે, ઘણું બધું પાણી છે તે પણ છોડી નાખવામાં આવ્યું છે અને એની આસપાસના જેટલા પણ ગામડાઓ છે એ દરેક ગામડાઓની અંદર અત્યારે હાલ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ વાત થઈ આજના દિવસની. એ બાજુ વાત કરવામાં આવે લગભગ કાલના દિવસની સવારની તો જોઈ શકાય છે કે લગભગ 8એક વાગ્યાની આસપાસ કાલે સવારે અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતા ગુજરાતની અંદર જોવા મળી રહી છે. આજનો દિવસ છે એ તો ગુજરાત માટે ભારે છે જ, પરંતુ ગઈકાલે સવારથી પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ રહેલી છે. કાલના દિવસની જો સવારની વાત કરવામાં આવે તો ખાસ કરીને વિરમગામમાં ભારે વરસાદ પડી શકે છે, અમદાવાદમાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે, મહેસાણા છે, રાધનપુર છે, હિંમતનગર છે, ખેડબ્રહ્મા છે, થરાદ છે અને પાલનપુર જે સિસ્ટમ સક્રિય થાય છે અને લો પ્રેશર સર્જાયું છે તેની સીધી જ અસર ક્યાંક ને ક્યાંક ઉત્તર ગુજરાત બાજુ વધારે થતી હોય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. રાપરમાં ભારે વરસાદ પડી શકે છે, ગાંધીધામમાં વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના જો ભાગોની વાત કરવામાં આવે તો ખાસ કરીને જામનગરની આસપાસના વિસ્તારો એટલે કે રાજકોટ છે, ગોંડલ છે, ત્યાં ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મહુવા છે, અલંગ છે, ભાવનગર, ત્યાં પણ ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. આ બાજુની જો વાત કરવામાં આવે તો વડોદરા છે, ભરૂચ છે, ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ કાલે સવારના સમયે પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ જોઈ શકાય છે. એટલે ખાસ કરીને ઉત્તર ગુજરાત બાજુ આની અસર જોવા મળી રહી છે. એ બાજુ વાત કરવામાં આવે લગભગ 11-1 વાગ્યાની આસપાસ આ વરસાદ છે તે વધારે ને વધારે તીવ્ર થઈ રહ્યો છે. જે પ્રમાણે મેં કહ્યું એ પ્રમાણે કે ગુજરાતમાં 2 દિવસ ભારે વરસાદ છે અને ખાસ કરીને અમદાવાદની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. વિરમગામ છે, ધોળકા છે, નડિયાદ છે, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, પાલનપુર, આજે રાજસ્થાન બાજુનો વિસ્તાર આવેલો છે, શિરોહીને એ દરેક જગ્યાએ પણ ક્યાંક વરસાદ પડી શકે છે. થરાદમાં ભારે વરસાદ પડી શકે છે, તેની સાથે રાપર છે, ગાંધીધામ છે, એ દરેક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. કાલના દિવસ માટે પણ એવી પણ શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ મોટી આગાહી આપવામાં આવી છે કે હવે આગામી સમયમાં જે નવો વરસાદી રાઉન્ડ આવવાનો છે ને અત્યારે હાલ જે રાઉન્ડ ચાલી રહ્યો છે એની જ અંદર ગુજરાતમાં 2 દિવસ અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જે પાણી પાણી થઈ ગયા છે. ગઈકાલે આપણે છોટાઉદેપુરમાં જોયું હતું કે એક લક્ઝરી બસ ફસાઈ ગઈ હતી, લગભગ 30 જેટલા લોકો છે એ લોકોનું દોરડા વડે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અને આજે પણ ઘણા બધા એવા નીચાણવાળા વિસ્તારો છે ને ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડ્યો છે અને ત્યાં અત્યારે હાલ જનજીવન ખોરવાઈ ગયું છે. મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ છે, તેની સાથે વિરમગામ છે, ધોળકા છે, નડિયાદ છે, એ દરેક જગ્યાએ પણ ક્યાંક ને ક્યાંક અત્યારથી જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે અને ઘણા બધા એવા વિસ્તારો છે કે જે અત્યારથી અતિ ભારે વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ સરકારનું જે તંત્ર છે એ પણ સજ્જ જોવા મળ્યું છે. એનડીઆરએફની ટીમો છે, એસડીઆરએફની ટીમો છે, તેની સાથે તાત્કાલિક ગાંધીનગરની અંદર બેઠકો પણ બોલાવવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ છે એને આના કારણે વધારે નુકસાન ન પહોંચે. જોવાનું રહેશે હવે આગામી સમયમાં કે હવામાન વિભાગ દ્વારા કઈ મોટી આગાહી કરવામાં આવે છે અને ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ વરસાદ જોવા મળી રહ્યો છે, એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે ગુજરાતમાં અત્યારે હાલ જ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એમાં હવે કોઈ અપડેટ આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.